Surat શહેરમાં નાના બાળકને બુલેટ મોટરસાયકલ ઉપર બેસાડી બાળકને હેન્ડલ પકડાવી બુલેટ ચલાવતો જોખમી સ્ટન્ટ કરતો ઇસમની ઓળખ કરી પકડી પાડતી pandesra પોલીસ. આજરોજ તારીખ પચીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સોશિયલ મીડિયામાં એક ઈસમ બુલેટ મોટરસાયકલ ચાલકના નાના બાળકને પોતાની આગળ બુલેટ મોટરસાયકલ પર બેસાડીને પોતાની મોટરસાયકલનું હેન્ડલ બાળકને પકડાવી મોટરસાયકલ ચલાવવામાં આવેલ હોવાનો ખૂબ જ જોખમી સ્ટન્ટ કરતો video સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ હતો. જે video pandesra પોલીસ સ્ટેશન વિસ્તારનો હોવાનું જાણવામાં આવતા video દેખાતા ઈસમની હ્યુમન સોર્સિસને આધારે ઓળખ કરી પકડી પાડી. જે ઈસમ કુલદીપ પ્રિયવ્રત સિંહ, ઉંમર એકવીસ, રહેવાસી શ્રીકૃષ્ણ ઇન્કલેવ બી નંબર બી બે, ફ્લેટ નંબર ચારસો ચાર, સાંઈ મોહનની બાજુમાં, વડોદ, pandesra, સુરતવાળાને ભવિષ્યમાં આવી પ્રવૃત્તિ ન આચરે તે સારું તેઓને વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરીને pandesra પોલીસે માફી મંગાવી. Bureau report, Daily India T V, Surat.
મારું નામ સિંહ કુલદીપ છે ને મેં મારા કાકાને છોકરાને ગાડી પર બેસાડી એને સ્ટેરિંગ પકડાવી video Viral કરેલી, એના લીધે હું માફી માંગુ છું ને ભવિષ્યમાં આવી ભૂલ મારાથી ન થાય એવી વિનંતી કરું છું. આ મામલે pandesra પોલીસે મારી વિરુદ્ધ કાર્યવાહી કરી છે.